ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની મુલાકાત લીધી ભાજપ અધ્યક્ષ અને કેન્દ્રીય કેબિનેટ જળ સશક્તિ મંત્રી સી આર પાટીલે રિલીફ ફંડમાં અગિયાર લાખની રાશિ સહાય કરી ઘટનાને લઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી અને ગુજરાતના સીએમ પણ ચિંતા વ્યક્ત કરી છે ફોસ્ટા દ્વારા રિલીફ ફંડ કમિટીની કરવામાં આવી છે રચના ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગમાં વેપારીઓને થયેલા આર્થિક નુકસાનમાં મદદરૂપ થવા કમિટીની રચના કરવામાં આવી છે જે રિલીફ ફંડ કમિટીમાં રૂપિયા પાંચ હજારથી લઈ લાખો રૂપિયા સુધીની રાશિની લોકો કરી શકે છે સહાય સી આર પાટીલનું નિવેદન ફોસ્ટાના પાંચ પ્રતિનિધિ મંડળના સભ્યો મુખ્યમંત્રીને મળશે સરકાર તરફથી જે કોઈ સહાય મળે તે માટે રજૂઆત કરશે અમારા તરફથી પણ રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજના થકી કઈ રીતે મદદ કરી શકાય તે અંગેના પ્રયાસ કરવામાં આવશે હાલ અગિયાર લાખ રૂપિયાની રાશિ રિલીફ ફંડમાં જાહેર ભાજપ તરફથી શહેર ભાજપ તરફથી કરવામાં આવી છે સુરત શહેરના જે મોટા મોટા માર્કેટો છે પૈકીનું શિવશક્તિ માર્કેટ લગભગ આઠસો થી સાડી આઠસો જેટલા દુકાનો સાથેનું એક માર્કેટ છે ને એની અંદરના વેપારીઓ વર્ષોથી અહીંયા બિઝનેસ કરે છે સ્વાભાવિક છે સરસ શહેરના માર્કેટોની અંદર ભીડો પણ છે લોકોને પોતાના માલ મૂકવા માટે જગ્યા ઓછી પડતા હોવા છતાં પણ લોકો એમાંથી કરતા હોય છે પરંતુ અચાનક લાગેલી આગને કારણે વેપારીઓને ખૂબ મોટું નુકસાન થયું છે કરોડો રૂપિયાનું નુકસાન થયું છે અને એટલા માટે સુરત શહેર અને સુરત ના શહેરીજનો સહિત બધા જ લોકો એમના માટે ચિંતિત પણ છે હું એવું માનું છું કે પહેલી વાર નુકસાન થયેલા વેપારીઓ માટે એક રિલીફ ફંડ પણ ઉભો કરવાની જરૂરિયાત આ નુકસાનની ભયંકરતા જોતા વેપારીએ પોતે કરી છે પણ તો રિલીફ ફંડને કારણે એમનું નુકસાન ભરપાઈ થવાનું નથી અનઓર્ગેનાઇઝ આ બિઝનેસ હોવાને કારણે એમની પાસે પૂરતા પ્રમાણમાં ઇન્સ્યોરન્સ પણ નથી હવે ધીમે ધીમે આમાં કેટલા ટકા એમની પાસે ઇન્સ્યોરન્સ છે કેટલું નુકસાન એમને થયું છે એમાંથી શું વળતર મળી શકે એને પણ સેટલ કરી રહ્યા છે સ્ટેબિલિટી રિપોર્ટ હમણાં તો ઉપર જવા માટે ના પાડી છે પરંતુ કદાચ આખું માર્કેટ ડિમોલિશ કરીને નવી શરતી બનાવી અને નવા નિયમ મુજબ જો એને વધારે બાંધકામ મળે નિયમ મુજબ તો આ માર્કેટના વેપારીઓને પોતાની નવી દુકાન પણ મળે અને ખર્ચ પણ ના કરવો પડે પરંતુ એ ઉપરાંત પણ એમને જે નુકસાન થયું છે તે માલનું એ પણ ખૂબ મોટું નુકસાન છે અને એમાંથી શું રસ્તો નીકળી શકે એના માટે પ્રયત્ન કરી રહ્યા છે અહીં મ્યુનિસિપલ કમિશનર પોલીસ કમિશનર કલેક્ટર સહિત બધા જ અધિકારીઓ બધા જ ધારાસભ્યો પદાધિકારીઓ મેયરશ્રી પોતે પણ બનાવના સ્થળે સ્ટેન્ડિંગ ચેરમેનને બધા તરત પહોંચ્યા હતા વેપારીઓને પોતાને પણ સરકાર તરફથી કરવામાં આવેલા પ્રયત્નોને કારણે સંતોષ પણ છે પરંતુ આગની ભયંકરતાની સામે કદાચ આપણે ટાંચા પડ્યા હતા એના કારણે આપણે બહુ નુકસાનમાંથી અમને બચાવી શક્યા નથી પણ સૌથી સાંત્વના જેવી જે વાત છે એમાં એક પણ જાનહાની થઈ નથી વર્ષો પહેલા પૂણાકુમારિયા રોડ ઉપર એક ખુલ્લામાં જ્યારે આગ લાગી હતી જે તે વખતે માન્ય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે ફોન પર જ સૂચના આપી હતી કે આ એક માર્કેટ ખુલ્લામાં છે અને છતાં આ આગને કાબુમાં લઈ શકતા નથી તો બાકીની માર્કેટો તો ગલીઓમાં છે ત્યાં જો કઈક થાય તો શું થાય એમની જે ચિંતા હતી એ આજે સાચી પડી છે કે આજે આવી ગલી ખુચીમાં જે માર્કેટો હતી એના કારણે ફાયર બ્રિગેડના અંબાઓ પણ જઈ શકતા નહોતા ઘણા બધા કમ્પાઉન્ડ હોલ તોડીને ખૂબ જોખમ લઈને ફાયર બ્રિગેડના સૌ કર્મચારી અને અધિકારીઓએ આમાં આગ ઉજવવાનો પ્રયત્ન કર્યો છે એમાં રિલાયન્સ એમએનએસ અદાણી સહિતની અનેક જે કંપનીઓ મોટી મોટી કંપનીઓ છે એમની પાસે જે ફાયરના સાધનો હતા એ બધા જ એમણે અહીં મદદ માટે પણ મોકલ્યા એના કારણે પણ આગ બોલાવવામાં થોડી મદદ મળી છે પરંતુ નુકસાનને અટકાવી શકાયું નથી અમારા પ્રયત્ન છે કે આમાં એમને શું મળી શકે એના માટે આજે કોઈ પ્રોમિસ નથી કરતા પરંતુ ગુજરાત સરકાર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પોતે પણ અને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ આમાં ચિંતિત છે અને જે કંઈ યોજનાઓ છે એમાંથી એમને જે કંઈ લાભ આપી શકાતો હશે એને આપવા માટેનો પ્રયત્ન કરીશું વેપારીઓને પણ ભરોસો છે કે સરકાર અને ભારતીય જનતા પાર્ટી પણ એમની સાથે ઊભી છે અને જરૂર એમાં એમને રાહ થાય એ પ્રકારના પ્રયત્ન અમે કરીશું આપ સૌએ પણ આગની જે ભયંકરતા હતી એ ભયંકર્તાને લોકો સુધી પહોંચાડવામાં અગત્યનો ભાગ વધ્યો છે પ્રિન્ટ અને મીડિયાના તમામ લોકો ઇલેક્ટ્રોનિક મીડિયાના લોકોએ પણ જોખમ લઈને નજીક જઈને અરવિંદ રાઠોડ જીટીવી ન્યૂઝ સુરત